તો હેલો નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. આજે આપણે લાઈવ અપડેટ દઈ દઈએ છીએ. આવતીકાલ, પમદીસ, પછી બીજી, ત્રીજી અને ચોથી તારીખે જે વરસાદ આવવાનો છે એના વિશે લાઈવ અપડેટ લાઈવ મેપમાં તમને બતાવું છું. કાલે આપણે લાઈવ કરી હતી ત્યારે પણ કીધું હતું કે વાવાઝોડું ક્યાંથી ક્યાં જાય એનું કંઈ નક્કી હોતું નથી. તો એ પ્રમાણે નવું અપડેટ આવી ગયું છે, 5મી તારીખનું પણ અપડેટ આવી ગયું છે. તો લાઈવ મેપમાં તમને લઈ જઈને વરસાદ બતાવું છું ક્યાંથી ક્યાં જવાનો છે. તો જોઈ લો વિડીયો આખો અને વિડીયો જેમ બને એમ શેર કરજો અને પૂરો વિડીયો જોજો અને ચેનલ ગમે, વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જો લાઈવ મેપમાં તો જોઈ લો, આ લાઈવ મેપ છે અને આ વરસાદ તમે જોઈ શકો છો. અત્યારની સિસ્ટમ વહી જવાની છે અને આ જે નવી સિસ્ટમ વિશાખાપટ્ટનમમાં બની રહી છે એ આપણે બીજી તારીખ આજુબાજુ આવે છે. તો પહેલી તારીખમાં જુઓ તો અમુક વિસ્તારમાં અડી જાય છે વડોદરા બાજુ, બરાબર. ત્યાર પછી બીજો વરસાદ આવશે. તો વધુ માહિતી તો આપણે હમણાં લાઈવ આવશું ત્યારે આપી જ છું, પણ અત્યારે ઉપર છેલ્લી માહિતી જોઈ લો તો બીજી તારીખે લગભગ બધા વિસ્તારમાં અડે છે મહેસાણા સુધી અને પછી આ બાજુ તમે જુઓ તો બોટાદ સુધી લગભગ અડી જશે બીજી તારીખે. અને ત્યાર પછી આગળ માહિતી આપીએ આપણે. તો અત્યારે બીજી તારીખનો અત્યારે મેપ છે, તમને સૌથી પહેલાં તો બીજી તારીખનું જોઈ લો. તો બીજી તારીખે અહીં સુધી આવશે. ત્રીજી તારીખે ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ આવી જશે અને ત્યાર પછી આપણે વધુ માહિતી લાઈવમાં મેળવશું. તો સબસ્ક્રાઈબ.